મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર. જેદી નહીં મળે આ મેકરણ તેદી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે બધા ઠીક જ હશો. અને આજે જવાનું આપણે એક ઝીંકો નાનકડા પ્રસંગની અંદર, ભાઈ લગ્નમાં જવાનું છે ગામમાં. તો લગ્નમાં જવાનું છે, તો લગ્નમાં જઈને જ આપણે ડાયરેક્ટ તમને મળીએ. અને હજી ભાઈ માથું બાથું મારે ઓરાવાનું બાકી છે, કારણ કે હજી નાહી લીધું છે, નાઈને બહાર નીકળો હજી તો. હાલો હવે છે ને તમને આગળ મળ્યો. તો મિત્રો આપણે એકદમ થઈ ગયા છે ડન, ત્યાર બ્યાર ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે છે ને બૂટ લીધા છે નવીન પ્રકારના, તમને દેખાડો. અને ભાઈ એના ભેરા ઓલા મોજા આવે ને કોઈ દી લેવાય નહીં, કારણ કે હે ને હું તમને આગળ જ દેખાડું. જો ભાઈ આ હે ને આ મોજા આ ઓલા હે ને ટૂંકમાં અડધા પગમાં થાય ને એ છે. આ મોજા લેવાય જ નહીં. આ મોજા આપણે હે ને જો આ બૂટ પહેર્યો એવી રીતના આપણે જો આમ બૂટ પહેર્યું, બૂટમાંથી ટૂંકમાં આમ કાઢીને આપણે એટલે ભેરા આ મોજા હેલા આવે. એટલે આ મોજાને હે ને આ વાંધો, પણ આ તો આપણે એક જણાએ સજેસ્ટ કર્યા છે એટલે લેવા પડ્યા ફરજિયાત, બાકી આ મોજા ન લેવાય. અને હું તો હે ને ઓલા આખા મોજા આવે ને એ જ પહેરું, આ મોજા મને ન ગમે બહુ. ટ્રાય કરીએ હવે ફર્સ્ટ ટાઈમ હે આપણે. આ વાંધો એક આનો, બૂટ કાઢીને એટલે ભેરા મોજા નીકળી જાય, અને ઓલા આખા મોજા આવે ને નીકળે નહીં. તો હાલો આપણે મળ્યા આગળ. તો જો મિત્રો બૂટની હું વાત કરતો તો આ હે બૂટ, તો આથી આપણે આમ કરીને આમ કાઢીને આમ કરીને એટલે ભેરા આ મોજા હોય ને એ નીકળી ગઈ. આ એક મોટો પ્રોબ્લેમ છે ભાઈ આમાં. ઓલા આખા આખા અહીંયા સુધીને આવે ને મોજા એ પહેરીને તો આપણે આ પ્રોબ્લેમ ન રહે. કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેવાનું એટલું તો. ચાલો આપણે હે ને મળ્યા આગળ જ. તો મિત્રો આપણે લગ્ન હતા અહીંયા જવાનું હતું. એક દિવસનો પ્રથમ દિવસ આજે માંડવું હતું ટૂંકમાં, એ પૂરું થઈ ગયું હવે રસમ બધી. હવે આપણે હે ને ડાયરેક્ટ આવતીકાલે જાનમાં જ મળ્યા. તો ભાઈ મને હે ને ટૂંકમાં આપણે વ્લોગ હે પણ મને એ ઉતારવામાં આપણે ન મજા આવે, કારણ કે બધાય હોય નહીં, પછી આગળ ભવિષ્યમાં ક્યારેક ઓલું થાય, એટલા માટે હું નહોતો ઉતારતો. આવતીકાલે કદાચ એકાદ ક્લિપ ઉતારી તો ઉતારી. તો હાલો મળ્યા આપણે આવતીકાલે. ઓકે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર. જેદી નહીં મળે આ મેકરણ તેદી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર. જેદી નહીં મળે આ મેકરણ તેદી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. દિવસ થઈ ગયો બીજો અને આજે જવાનું છે જાનમાં. તો આજે આપણે હે ને ડાયરેક્ટ ફ્રેશ થઈને લુગડા બુગડા બદલાવીને ડાયરેક્ટ જ તમને મળ્યા. તો સ્વાગત છે બધાને વિડીયોમાં. દિવસ થઈ ગયો બીજો, તો હાલ આગળ મળ્યા.
એ ભાઈ, તમે એવું કે બોલો?
ચશ્મા એવા લોકોને લેવા હોય તો જો અટાણમાં ચશ્માવાળા ભાઈ જાય, ચશ્મા વાલે ચશ્મા. વીડિયો ચાલુ કર્યો ને તો એ ભાઈ જ બંધ થઈ ગયા. બોલો હરે હરે. જો આપણે દેખાય છે. તાર નામ શું હે? બોલ આમ, તાર નામ શું હે? હેતાંશ. કે તો હેતાંશ, હેતાંશ છે ને તાર નામ? હેતાંશ.
તો મિત્રો, લગ્ન થઈ ગયા છે પૂરા અને ભાઈ આવી ગયા છે પાછા ઘેરે. તો હવે હે ને આપણે જવાનું છે ઢોરનું કરવા ભાઈ ખેતરે, કારણ કે ઢોરને પાણી પાવા જવું જોઈએ ને, રૂંઢા જેવું થવા આવ્યું છે. તો તો આપણે જઈએ હવે ઢોરને પાણી પાવા, ત્યાં જ તમને મળ્યા ડેર.
મારે વ્લોગ
તો મિત્રો, પહોંચી ગયા છે આપણે ખેતર અને જો આ આભા આપણી,
બગલા ભાઈ જો, બગલા ભાઈ, બગલા ભાઈ દેખો.
આ આપણી આ આપણી આભા છે ને વાયડી છે બહુ જ ની, જોઈ જો અહીંયા જો આભા છે આપણી.
એ કેમેરો હોય, કેમેરો હોય તે.
અને ઢોરને પાયા હમણાં જો આ આ પીએ છે હજી, આને પાવાનો છે એકને. અને આ બધાય વ્લોગ શૂટ કરે છે
સાળમાં પડ્યો, સાળમાં.
અને આપને કાંઈ ફેર રોડે નહીં ભાઈ, આપણે કાંઈ બી વાન વાન રખડતા હોય, ઢોરો પાવાનો વારો આવી ગયો તો પાઈ આવી, પાવા આવ્યા હોય. અને આ જો મારા બૂટનો હાલત, મોજડી લોફર ક્યાં બોલતે હે ઇસકો કોમેન્ટ કર દેના. ઓર ભી ये देखો હાલ इसका. અમારી બાજુમાં પવનચક્કી પણ છે અને હજી બીજી પવનચક્કી પણ ચાલુ થવાની છે. તો હાલો આ વ્લોગ ચાલુ કરે ને બહુ અવાજ થાય એટલે પછી મળ્યા આપણે. देखो ये पानी पी रहा है, इसने पी लिया है। इसको भी हम डालेंगे वो मूंगफली का चारा और ये खाएगा। In a super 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 bell. This is use in farming. In two in brother, in is my brother. તો મિત્રો હે ને આપણે હવે ભૂકો નાખવાનો ઢોરને પાઈ લીધા, આમાંથી આપણે તગારા ભરી ભરીને માંડી નાખો ભૂકો. તો મિત્રો અટાણે આપણે કંઈ કામ નથી, બેઠા છે ઢોરનું ને બધું કરીને. ઢોર જો ખાય છે ભૂકો ને દોસ્તારની ક્લિપો જોઈ છે અહીંયા શૂટે કરેલી.
એ જો
અહીંયા ઢોરાનું છે પાણી, કારણ કે હું પીવું છું પાણી. અને આને તમારી ભાષા અમારી ભાષામાં પાણી કહે, તમારી ભાષામાં જે કહેતા હોય કોમેન્ટ કરી દેજો. હવે એમ ન કહેતા કે વોટર કહે કોઈ. એટલે હું તો લાંબો થઈને બેઠો હોઉં. આ મોજા ક્યાં અને તમારી ભાષામાં શું કહે એ કોમેન્ટ કરી દો. ઓકે ગઈસ, હાલો મિત્રો, આ વિડીયો આપણે પૂર્ણ કરી છે. કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ મે ખેડે, મળીએ ગામ ગીર, જેદી નહીં મળા મેકરણ તેદી આ ધરતી બુટ ભૂલી ગયો.
ભૂલી ગયો, ભૂલી ગયો.
હું હોય પેલા હું યાદ કરી લઉં પછી બોલું. આપણે વિડીયો કટ નથી કરવો, જે બોલી આખે આખું જ કરવાનું. હું યાદ કરી લઉં ને, આ હું કરવાની ટેવ બહુ. મળશું હેડે ખેડે, મળશું ગામ ગીર, જેદી નહીં મળે આ મેકરણ તેદી આ ધરતી ધ્રુત્ય છે. બોલો વાહ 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 વાહ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ વિડીયોને અહીં એન્ડ કરી. ખાસ બધા લોકો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ઓકે.